અમદાવાદમાં કતલખાના બની ચૂકેલી ખ્યાતિ હોસ્પિટલ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા ઘણા સમયથી તપાસ કરી રહી હતી. આ તપાસ દરમિયાન 5 આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. જણાવી દઈએ કે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના બોરીસણા ગામ ખાતે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે એક મેડિકલ કેમ્પ લગાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ કેમ્પમાં બોરીસણા ગામના લોકોને સારવાર માટે અમદાવાદ લાવવામાં આવ્યા ને એન્જિયોગ્રાફીના નામે 9 લોકો પાસેથી જે ઓપરેશન કરીને પૈસા ખંખેરવામાં આવ્યા, જેમાંથી 2 લોકોના મૃત્યુ નિપજ્યા હતા. ત્યારે આ ઘટનાને લઈને હોબાળો થયો, તપાસ તેજ થઈ, જેમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજનાના નામે ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો ધીકતો ગોરખ ધંધો ચલાવતા હતા. વધુ પૈસા કમાવાની લાલચમાં તેઓ એન્જિયોગ્રાફી પણ કરી દેતા હોવાના આરોપો સામે આવ્યા હતા. આ ઘટના બન્યા બાદ ને ઘટનાની ગંભીરતા લઈને ગુજરાતભરમાં આના ઘેરા પડઘા પડ્યા હતા અને રાજ્ય સરકારે ખ્યાતિ હોસ્પિટલને માન્યતા રદ પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજનામાંથી કરી હતી. એટલું જ નહીં, જે અન્ય હોસ્પિટલો પણ આ પ્રકારનો ધીકતો ધંધો કરી રહી છે તેમની સામે લાલ આંખ કરવામાં આવી છે. આ ઘટના સંદર્ભમાં કડી પોલીસ સ્ટેશન તેમજ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન સહિત 3 જેટલી ફરિયાદ હોસ્પિટલ વિરુદ્ધ નોંધવામાં આવી હતી, જેમાં આ હોસ્પિટલના ડૉક્ટર પ્રશાંત વજીરાણીની પહેલાં જ પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ હવે જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર ચિરાગ રાજપૂત, ખ્યાતિ હોસ્પિટલના જે અન્ય સંચાલકો છે તેમની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રાહુલ જૈન, ચિરાગ રાજપૂત, પ્રતિક ભટ્ટ, પંકિત પટેલ સહિતના આરોપીઓ ઝડપાયા છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે જેસીપી શરદ સિંઘલ, તે સાંભળી લો.
છો કે ગઈ તારીખે 12 તારીખે આ ખ્યાતિ હોસ્પિટલની વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને પ્રથમે વસ્ત્રાપુર પીઆઈએ એની તપાસ સંભાળી હતી અને આ પછી સીપી સાહેબની હુકમથી આ કેસ ક્રાઇમ બ્રાન્ચનું ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું. એક આરોપી ડૉક્ટર વજરાની, પ્રશાંત વજરાનીની 5 દિવસની રિમાન્ડ અને પછી ફરી રિમાન્ડની માંગણી કરતા એમાં પણ ઘણી બધી કડીઓ ક્રાઇમ બ્રાન્ચનું મેળવવામાં સફળ થઈ છે. ટોટલ આરોપી આપણે જોઈએ તો અત્યાર સુધી 8 આરોપી જાહેર કરવામાં આવે છે, જેમાંથી એક આરોપી પહેલાં પકડાઈ ચૂક્યા છે. 5 આરોપીનો પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચે કાલે અલગ અલગ સ્થળો પર રેડ કરતા પાંચોનો પકડવામાં સફળ થઈ છે. આ જ્યારે અહીંથી પહેલાં આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંદ ગયા અને રાજસમંદથી ચિરાગ રાજપૂતનો દોસ્ત છે એને ફાર્મ હાઉસ ખેડામાં રૂક્યા હતા. આ લોકો નોર્મલ કોલ પર વાત ના કરતા હતા, ચાઇનીઝ અને રશિયન એપથી એકદૂજાની સંપર્કમાં હતા.
જેનો ધ્યાનમાં લઈને ડીસીપી ક્રાઇમ અજીત રાજન સાહેબ અને એસીપી શ્રી ભરત પટેલ અને તમામ સાયબરની પણ ટીમો, ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ કુલ 10 ટીમો બનાવવામાં આવેલ હતી અને સાયબર એક્સપર્ટની પણ મદદ મેળવી અને આ લોકોનો લોકેટ કર્યા અને ગઈકાલે આ લોકોનો ત્યાંથી ધરપકડ કરીને આજે અહીંયા લઈને આવ્યો. હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે, પ્રથમ જેટલા બી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેઇન આરોપી છે. ચિરાગ રાજપૂતનો ભૂતકાળ પણ ગુનાહિત છે. મુંબઈમાં એને વિરુદ્ધમાં ચીટિંગનો ગુના દાખલ થયેલા છે. અને જોઈએ તો આ પહેલાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિથી પહેલાં આ સાલ હોસ્પિટલમાં કામ કરતો હતો. ત્યાં પણ વાઇસ પ્રેસિડેન્ટની હોદ્દા ઉપર હતા. ત્યાંથી ખ્યાતિ હોસ્પિટલમાં આવ્યો અને અત્યારે એની પગાર 7 લાખ રૂપિયા મહિના છે. અને ખ્યાતિ હોસ્પિટલનો બીજા જો મેઇન આરોપી છે આ રાહુલ જૈન છે, જો સીએનો તરીકે ત્યાં કામ કરતા હતા. તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ્સ જનરેટ કરવાનું, ખર્ચા પણ કરવાનું, અગર કોઈ ગિફ્ટ આપવાનો છે, કમિશન આપવાનો છે, આ પણ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતો હતો. આ પણ ખ્યાતિ હોસ્પિટલથી પહેલાં સાલ હોસ્પિટલમાં કામ કરતા હતા. અને ખ્યાતિ હોસ્પિટલની અગર અમે ઇન્કમ જોઈએ તો 70%, 70% સરકારી યોજનાઓમાંથી જો એનો પૈસા મળે છે, એનો કુલ રિવેન્યુ 70% ત્યાંથી આવતો હતો અને 30% ઓપીડી અને જો હોસ્પિટલ જેના પાસે સર્જરી અને દાખલ કરવા માટે જો એને રૂમની વ્યવસ્થા નથી, આમ દર્દીઓ મારફતે 30%નો રિવેન્યુ ત્યાંથી મિલતો હતો. આ ડિટેલ્સ છે, પરંતુ જ્યારે એની પ્રાથમિક પૂછપરછમાં કહે છે કે ગઈ વર્ષનો ટોટલ ટર્નઓવર 11 કરોડ જેટલા પીએમજેવાય પોર્ટલ પરથી છે. હા, લાસ્ટ
ઓડિટને લઈને કઈ તપાસ થઈ છે? કેટલી વખત ઓડિટ થયું, કોણ કરતું હતું ઓડિટ?
ઓડિટ સીએ એનો રાહુલ જૈન કરતો હતો અને ઘણી બધી ઓડિટ જ્યારે થતી હતી દર વર્ષે ત્યારે કોઈ એમાં કોઈ કમી હોય તો આ લોકો દૂર કરાવતા હતા.
સર, આ જે ઘટના બહાર આવી પછી અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે. અનેક લોકો મેડિકલ કેમ્પમાં ગયા હતા અને કેટલાક લોકોના ડેથ થયા છે. એ લોકોને હવે કઈ રીતે ન્યાય મળશે? તેમની કોઈ અલગથી ફરિયાદ દાખલ કરવામાં આવશે, આમાં સાક્ષી બનાવવામાં આવશે કે કઈ રીતની કાર્યવાહી કરવામાં?
ત્રણ જેટલા દર્દીઓ વસ્ત્રાપુરમાં એનો રિલેટિવ્સે યાદી આપી છે, એની સીડી અત્યારે મળી છે. સીડી અને ડિટેલ ત્યાં મેડિકલ જો એક્સપર્ટ્સ છે સરકારી એનો આપવામાં આવશે, ક્યોંકિ હું આપનો જણાવવા માગું છું કે આ મેડિકલ નેગ્લિજન્સ એક્ટ યા ડેલિબરેટલી એક્ટ છે કે આ લોકો જ્યારે મેડિકલ રિપોર્ટ એમાં ખાસ કરીને જોઈએ છે, આ મેડિકલ રિપોર્ટ આવ્યા પછી એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લોકો એક
સર, સંજય અને રાજશ્રી બંને ફરાર છે, વોન્ટેડ જાહેર. એ બંને ક્યાં છે, કેમ હજુ સુધી તેમની સુધી નથી પહોંચી શક્યા?
આ પણ એમાં જો કાર્તિક પટેલ તો આઉટ ઓફ ઇન્ડિયા છે, પરંતુ જો રાજશ્રી જો બીજી ડિરેક્ટર છે, આ પણ આ ટૂંક સમયમાં આપનું માહિતી મળશે, એનો પણ અમે ધરપકડ કરવામાં.
સાહેબ, આ રાહુલ કે કોઈ કાર્તિક સાથે સીધા સંપર્કમાં કે હતા ખરી? આખી આ તમામ માહિતી અપડેટ આપતા હતા?
રાહુલ પટેલ, રાહુલ જૈન કાર્તિક પટેલના સંપર્કમાં હતા. ઘણીવાર એના જોડે ચેકથી જ્યારે પગાર આપવાની હોય એનો સાઇન પણ મેળવતા હતા અને કોઈ ખર્ચા મૂકવાનો હોય ત્યારે આ લોકો ડિસ્કસ કરીને એની બેલેન્સ શીટમાં ખર્ચા મૂકતા હતા.
સાહેબ, પકડાયેલા આરોપીમાં ઉદયપુરથી કોણ પકડાયું, ખેડાથી કોણ?
રાહુલ જૈન ઉદયપુરથી પકડાયો અને બાકી લોકો ખેડાથી પકડાયો.
સાહેબ, આ પીએમ જે વિભાગ છે ત્યાં આગળ આ લોકોનું કોઈ કનેક્શન હતું ખરું કે ગોઠવણથી?
આ તપાસનો ઇસ્યુ છે, મુદ્દા છે. હું આપનું કીધું છે કે રિમાન્ડ પછી આ લોકો ત્યાં પીએમજેવાય પોર્ટલ પર કોને કોને જોડે સંપર્કમાં હતા, આ સીડીઆર અને આઈપીડીઆર મારફતે પણ ચેક કરવામાં.
સાહેબ, આ ઘટના સાથે પકડાયેલ આરોપી સિવાય પણ બીજા લોકો સંકળાયેલા હોય એવું સામે આવ્યું છે?
અમે આ જાણવામાં અત્યારે જેટલી બી તપાસ કરી છે કે ભાઈ કોને વધારે કમિશન લીધું અને કોને વધારે રેફરન્સ કર્યો, એના આધારે અમે તપાસ કરશું. તો અગર કોઈ, હું આ જાણવા માંગુ છું, સરકારની, સીએમ સાહેબની, એચએમ સાહેબની, ડીજીપી સાહેબની અને સીપી સાહેબની પણ સ્પષ્ટ સૂચના છે, જો પણ કોઈ એમાં સંડાયેલા હોય એનો છોડવામાં નહીં આવશે.
સર, આરોપીઓ ક્યાં ક્યાં ભાગ્યા હતા, ક્યાં ક્યાં પોલીસથી બચવા માટે છુપાયા હતા અને તે આટલા સમય પછી પકડાયા, નહોતા પકડાયા, એનું કારણ શું હતું? શું શું એમણે કર્યું હતું જેથી કરીને નહોતા પકડાયા?
હું જે આપનો કીધું કે ભાઈ આ લોકો નોર્મલ કોલ પર વાત નથી કરતા અને ચાઇનીઝ અને રશિયન એપ મારફતે વાત કરતા હતા, અને એમાં પણ આ લોકો નોર્મલ સિમ કાર્ડ મારફતે નથી, આ ડોંગલ અથવા કોઈને ઘરમાં જઈને વાઈફાઈ મારફતે વાત કરતા હતા.
સાહેબ, અહીંયાથી અહીંયાથી આ લોકો
અહીંથી ભાગ્યો, અહીંથી ઉદયપુર ગયો, ઉદયપુરથી રાજસમંદ ગયો અને રાજસમંદ પછી ત્યાં ખેડા આવ્યો.
સાહેબ, અહીંયાથી આ લોકો ફરાર થયા એના પછી આ કોઈ આરોપીઓની કાર્તિક જોડે વાત થઈ એવું કંઈ તપાસમાં સામે આવ્યું છે?
આ હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ. તેમના મામલે માહિતી આપતા જણાવ્યું છે કે જે સમગ્ર ઘટના બની છે, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ સમગ્ર તપાસમાં ઝંપલાવ્યું હતું અને થોડાક દિવસ પહેલાં ચિરાગ રાજપૂત સહિત જે અલગ અલગ સત્તાધીશો છે તેમના ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. દરમિયાન કેટલીક વસ્તુઓ પણ મળી આવી હતી. જોકે આ સમગ્ર મામલામાં જે હાલ મુખ્ય આરોપી છે કાર્તિક પટેલ, જે વિદેશ છે, તેને પણ લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે અને તેની ધરપકડ થાય તો મહત્ત્વના ખુલાસાઓ થઈ શકે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.